Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે અગિયાર અને બાર બે એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ. તો જો હું તમને અગિયારમી એક્સરસાઇઝ બતાવું તો આ અગિયારમી એક્સરસાઇઝ છે અને એની અંદર આપણે મિરર કમાન્ડનો ઉપયોગ કરીશું, ટ્રીમ કમાન્ડનો ઉપયોગ કરીશું અને જે બીજા સર્કલ વગેરે કમાન્ડ છે એનો પણ આપણે ઉપયોગ કરીશું. અગિયાર નંબરની એક્સરસાઇઝમાં આપણે આ એક બનાવવા માંગીએ છીએ કે આપણે એની અંદર આ જીરો જીરોથી લઈને દસ સાતનું એક ચોરસ બોક્સ આપણે બનાવીશું અને એની અંદર આપણે આ એક ડાયમંડ શેપ બનાવીશું. તો હવે આ જે ડાયમંડ શેપ છે એની અંદર તમે જોશો તો અહીંયા બતાવવામાં આવે છે કે આ સિક્સટી સેવનનો એંગલ છે. તો જો આ બાજુ સિક્સટી સેવનનો એંગલ હોય તો આ બાજુ પણ સિક્સટી સેવનનો એંગલ જ થાય ને એ જ રીતે અહીંયા ફોર્ટી એટનો એંગલ બતાવવામાં આવે છે, એટલે કે અહીંયા પણ ફોર્ટી એટનો એંગલ હોય ને આ બાજુ પણ ફોર્ટી એટનો એંગલ થશે. અને એની લંબાઈ છે એ અહીંયા બેની બતાવવામાં આવી છે અને આની કોઈ લંબાઈ બતાવવામાં નથી આવી, તો એ આપણે રેન્ડમલી લેવાની થશે. તો આ આપણે એક ડાયમંડ શેપ બનાવીશું અને આ જે બે સર્કલ આપણે લઈશું એ એક રેડિયસનું હશે અને આ પાંચ ડાયામીટરનું હશે અને એની અંદર આપણે આ રીતના કટ આપવો છે. તો આ આખો ડ્રોઈંગ જે છે એ આપણે ટ્રીમ અને મિરરનો ઉપયોગ કરીને આપણે બનાવીશું. તો આ એક એક્સરસાઇઝ છે અને બીજી જે એક્સરસાઇઝ છે એ આપણી માટે આ છે કે જેની અંદર પણ આપણે સર્કલ્સ બનાવવાના છે અને ટ્રીમ કમાન્ડનો આપણે ઉપયોગ કરવાનો છે. આની અંદર પણ ચોરસ બોક્સ જોઈએ તો દસ સાતનું આપણને ચોરસ બોક્સ જોવા મળે છે અને એની અંદર આ જે લાઇનની લંબાઈ છે એ લાઇનની લંબાઈ આપણને અહીંયા જોવા મળે છે કે ચાર છે અને અહીંયા પણ આપણે જોવા મળે છે કે બે આ જે સર્કલ છે એ બે સર્કલની વચ્ચે પોઈન્ટ ફાઇવનો ઓફસેટ આપણને અહીંયા જોવા મળે છે અને આ જે બધા સર્કલ છે એનો રેડિયસ અહીંયા આપવામાં આવેલા છે. આ જે ડિઝાઇન છે એ પણ આપણે ટ્રીમ અને સર્કલ વગેરે અને ઓફસેટ ત્રણ કમાન્ડથી આપણે કરીશું. તો આ તમે પહેલાં બનાવવાની કોશિશ કરો તમારી રીતે અને તમે જ્યારે બનાવી લો ત્યાર પછી તમે મારો જવાબ જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।